આમ બેન, હવે તારી તબિયત તો સારી છે ને?
અ, હા હા, દવા લીધી ને પછી થોડું સારું છે.
અને પછી ટાઈમે દવા લેતી જાજે હો. અને જો આમ તીખું તળેલું એવું હમણાં બે દી ખાતી નહીં.
અ, હા, હું ધ્યાન રાખીશ.
દામિની, મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
અરે જય શ્રી કૃષ્ણ દેવાંગ કુમાર.
હા, મને અચાનક જોઈને આમ ચોંકી ગઈ ને તું? હા, જો એકદમ મજામાં છું.
કેમ છો?
હા, દામિની, જે કેસ મારી ઉપર ચાલી રહ્યો હતો ને, એ કેસમાં હું નિર્દોષ સાબિત થઈ ગયો છું હવે.
અરે વાહ!
એટલે પણ શું તમે કહો છો, મને આમાં કાંઈ ખબર નથી પડતી.
હા
કેસ ચાલતો હતો અને તમે નિર્દોષ સાબિત થઈ ગયા, તો શેનો કેસ અને કેમ તમે શું કર્યું તે તમે નિર્દોષ સાબિત થઈ ગયા?
હા, ભાઈ, એકચ્યુઅલી મેં તમારાથી એક વાત છુપાવી હતી. દેવાંગ કોઈ ઓફિસના કામથી નહોતા ગયા.
હા હા, સાચી વાત છે. હા, હકીકતમાં
ઓફિસના કામથી તમે બહાર નહોતા ગયા?
નહીં, હકીકતમાં મારા ઉપર કેસ થયો હતો. બન્યું એવું કે અમારી સોસાયટીમાં બે જણા વચ્ચે ઝઘડો થયો. હા, બંને ભાઈઓ હતા અને હું એ લોકોને સમજાવવા માટે અને સમાધાન કરાવવા માટે વચ્ચે ગયો. બન્યું એવું કે આ બંને ને વધારે ગુસ્સામાં આવી ગયા હતા અને એકબીજા ઉપર હથિયાર વડે હુમલો કર્યો. એમાંથી એક જણનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું અને હું ત્યાં હાજર હતો, એટલે પોલીસે મારા ઉપર શક કરી અને મને પણ જેલમાં નાખી દીધો હતો. મારા ઉપર કેસ ચાલ્યો અને આ કેસમાં દસ દિવસના પોલીસે રિમાન્ડ માગ્યા. રિમાન્ડ માટે થઈને હું જેલમાં હતો. હા, જોકે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હા, હું નિર્દોષ સાબિત થઈ ગયો છું અને મેં જે ગુનો નહોતો કર્યો એમાંથી પણ બહાર આવી ગયો છું.
એટલે તો અત્યાર સુધી તમે જેલમાં હતા?
હા, જેલમાં હતો.
તો દામિની, તું તારા ભાઈ સામે ખોટું બોલી?
હા, જો માફ કરજો, મેં જ ના પાડી હતી કે દામિની અહીંયા આવીને તમને કોઈ પણ પ્રકારની વાત ન કરે, કારણ કે ઓલરેડી આ વાત ઘણા બધા નજીકના લોકોને ખબર પડી જ ગઈ છે. જો વધારે આ વાતની ખબર પડે અને અને જો વધારે લોકોને આ વાતની ખબર પડે અને સગા સંબંધીમાં આ વાત ફેલાય તો અમારી ઇજ્જત અને આબરૂને નુકસાન પહોંચે એવું હતું, એટલા માટે જ તે તમને દામિનીએ વાત નહોતી કરી.
અરે પણ તમારે બીજા, અમે થોડા કોઈ બીજા કોઈ હતા, બીજા કોઈને વાત કરવાની ના પાડી હતી ને તમે. અમે તો તમારા પોતાના હતા, તો તમે અમને તમારા પોતાના ન સમજ્યા. ચાલો કાંઈ વાંધો નહીં, તમે નિર્દોષ તો સાબિત થઈ ગયા. પણ કુમાર પણ કુમાર તમે નિર્દોષ સાબિત થઈ ગયા, કેસ થયો, તો આ કેસ કબાડામાં તો વકીલને ઘણા રૂપિયા ખવડાવવા પડે, ખર્ચો ઘણો થયો હશે ને?
અરે, એક રૂપિયાનો પણ ખર્ચો નથી થયો.
એટલે
કઈ રીતે?
હા, સાચું કહી રહ્યો છું. હકીકતમાં જે વકીલ હતો ને એ ભાભીનો ભાઈ જ હતો. હા, જો આ વાત મેં તને નહોતી જણાવી, પણ અ, મને પણ પાછળથી ખબર પડી.
હિરલનો ભાઈ? હા હા, પેલો મહેશ.
હા, અ, નાનો છે ને, જે વકીલાતનું ભણતો હતો.
હા હા,
જોકે હું પણ એમને ઓળખતો નહોતો, પણ જ્યારે ઓળખાણ કાઢી ત્યારે અમને લોકોને ખબર પડી. અને એમણે તો આ કેસ લડવા માટે એક પણ રૂપિયો ફી નથી લીધી. મેં કહ્યું હતું, હા, એ જ કહી રહ્યો છું.
શું કામ?
મેં કહ્યું હતું કે જે કંઈ પણ રૂપિયા થતા હોય મને કહો, હું જો વધારે ફી હશે તો અમારું મકાન વેચીને પણ ફી ભરી દઈશ, કારણ કે એમણે તો મને આટલા મોટા કેસમાંથી નિર્દોષ સાબિત કર્યો છે. પણ એમણે શું કહ્યું ખબર છે? હા હા, કેસમાં એક પણ રૂપિયાની ફી નથી લેવાના, કારણ કે હિરલ ભાભીએ ફી લેવાની ના પાડી છે.
હિરલે ફી લેવાની ના પાડી હતી?
હા.
તો હિરલને આ બધી વાતની ખબર છે?
હા હા, બાબત વિશે હિરલ ભાભીને ખબર જ હતી, કારણ કે એમના ભાઈ વકીલ હતા અને એમણે બધી જ વાતની જાણ હિરલ ભાભીને કરી દીધી હતી.
ભાભીએ આપણી મદદ કરી
હા, હકીકતમાં આ કેસમાંથી હું જો બચ્યો હોય ને તો એનો બધો શ્રેય ભાભીને જાય છે.
હિરલ
અને હું એક ગાંડા જેવી હતી જે ભાભીને હેરાન કરતી હતી, ખોટા સમજતી હતી. ભાઈ, ભાભીએ મને હોસ્પિટલ લઈ જવાની ના નહોતી પાડી, પણ મારે ભાભી સાથે બદલો લેવો હતો. હું આ ઘરમાં આવી એટલે ભાભી મને ઘણી સલાહ સૂચન આપતા હતા અને ગુસ્સામાં આવીને મેં નક્કી કર્યું હતું કે હું ભાભી સાથે બદલો લઈને રહીશ. અને બદલો લેવામાં મેં તમારા બંને વચ્ચે પણ કેટલા ઝઘડા કરાવ્યા.
એટલે તે ખાલી આ બદલાની ભાવનાથી તે આટલો બધો અમારે પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવ્યો, તને કાંઈ ભાન છે કે નહીં?
ભાભી ક્યાં છે?
એ અંદર છે.
ભાભી, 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 I am so sorry.
કેમ દામિની બેન, આમ માફી ન માંગવાની હોય? અને તમે જે માફી માંગી રહ્યા છો એનું શું કારણ?
કારણ કારણ તો ઘણા બધા છે. કેમ કે એક ભૂલ કરી હોય તો ને, અહીંયા આવ્યા પછી ઘણી ભૂલ કરી છે. દિવસે ને દિવસે તમારું અપમાન કર્યું, તમને ન કહેવાનું કહ્યું. ભાભી, તમને બધી વાતની જાણ હતી ને કે હું આ ઘરમાં શું કામ આવી છું, દેવાંગ ક્યાં છે, છતાંય તમે મારા ભાઈ સુધી આ વાત ના પહોંચાડી.
શું કામ પહોંચાડું? ખોટું તમારા ભાઈને આ વાતનું માથા પર ટેન્શન આપવું.
હા, અને અહીં આવીને હું તમારી સાથે ખોટું પણ બોલી કે દેવાંગ દસ દિવસ માટે એમના કામથી બહાર ગયા છે, જ્યારે તમને તો બધી વાતની ખબર જ હતી ને કે દેવાંગને રિમાન્ડમાં લઈ ગયા હતા અને દેવાંગનો કેસ જે લડી રહ્યા હતા એ તમારા સગા ભાઈ હતા.
હા,
તમે આ વાત મને કેમ ન કરી?
એટલા માટે જ ન કરી કે હું તમને મારી સામે નીચા દેખાડવા નહોતી માંગતી. હું ક્યારેય નહોતી ઈચ્છતી કે મારી સામે તમારે ઝૂકવું પડે. મેં ક્યારેય દામિની બેન તમારા વિશે ખરાબ વિચાર જ નથી કર્યો.
તમે તો સારા જ છો ને, તમે ક્યારે મારા વિશે ખરાબ નથી વિચાર્યું. પણ હું એક હું છું કે તમારા વિશે ક્યારેય સારું ન વિચાર્યું, હંમેશા બસ તમારા વિશે ખરાબ જ વિચાર્યું. તમે તમારા ભાઈને એવું પણ કહ્યું હતું કે દેવાંગના દેવાંગના કેસના જે પણ પૈસા થાય એની ફી પણ ના લે.
હા, મેં ભાઈને કીધું જ હતું, પણ એમાં શું થઈ ગયું? એ તો આ તમારા ભાભીમાની ફરજ હતી ને. તમે એક બાજુ માં પણ કહો છો અને પાછા એમ પણ કહો છો કે આ તમને ખબર હતી તો પણ મને ન કીધું. શું કામ? શું કામ હું તમને કહીને બધું તમારા જીવને દુઃખી કરું?
ભાભી, હું બીમાર હતી, મને તાવ આવતો હતો, તમે તો તમે તો ઘણો ફોર્સ કર્યો મને કે ચાલો દવાખાને જઈએ, આમને આમ તબિયત વધારે ખરાબ થતી જશે. પણ મારા ભાઈ આવ્યા ત્યારે મેં ભાઈને એવું કહ્યું કે ભાભીએ મને હોસ્પિટલ જવાની ના પાડી છે, એવું કહ્યું છે કે હોસ્પિટલે જઈએ તો ખોટા ખર્ચા થાય, ખાલી ખોટા તમને બદનામ કર્યા, મારા ભાઈની નજરમાં પણ તમને પાડી દીધા.
હવે તમે આ બધી વાતને લઈને દુઃખી ન થાવ. જે થઈ ગયું એ થઈ ગયું, એમાં કાંઈ બદલાવાનું નથી. પણ હવે આપણે શું કરવું છે ને એનો વિચાર કરી અને શું કામ આપણે દુઃખી થવું? હવે આનંદના દિવસો જીવો ને.
હા, પણ ભાભી, આ બધું તો હું તમારી સાથે બદલો લેવા માટે કરતી હતી. તે દિવસે તમે મને સલાહ આપતા હતા ને કે મારે મંગળસૂત્ર પહેરવું જોઈએ, સેથો પૂરવો જોઈએ, એટલે મને ખોટું લાગ્યું કે તમે મને સલાહ આપો છો. પણ એ વાતને હું કેમ ભૂલી ગઈ કે તમે મારા ભાભીમાં છો, અને કહેવાય છે ને, ભાભી મા સમાન હોય છે. તમે તો મારી મા બની ગયા, પણ હું તમારી દીકરી ના બની શકી.
બસ હવે હવે કેટલું બોલશો? મેં તમને કહ્યું ને, હવે એક પણ શબ્દ આગળ ન બોલતા.
તો
જે જે થઈ ગયું ને એને ભૂલી જાઓ. રાત ગઈ બાત ગઈ. હવે ક્યારેય આવા ઉદાસ ચહેરો ન રાખતા.
તો પછી મને માફ કરીને.
પણ મેં તો તમારી ભૂલ માની જ નથી, તો પછી આ બધું માફ કરવાનું ક્યાંથી આવ્યું? અને આમ પણ મેં તો તમને કાયમ મારી નાની બેન તરીકે જ માન્યા છે, ક્યારેય નણંદ નથી માન્યા.
હા ભાભી.